તો થઈ ગઈ છે આજે સવાર, સવારના વાગી ગયા છે 9 અને નવો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે નવા દિવસમાં.
નૈતિક આવી ગયો અને અભિને જાનુ એલાવે છે. આવ્યો આવ્યો આવ્યો. કયું?
નીચે વાળાનું હશે.
ઈ અહીં ઉપર લેતી આય.
આપણું નથી.
ઉપર લેતી આય, જોઈ છે.
નથી જોતું. ખબર પડી ને?
સાનો ને જો ખબર પડે, રસ્તામાં પડ્યું હોય ને ઈ લેતું હોય. ઓલા ઢગાવ એમને માઇલ આવે. જો જોઈ લે, કેટલું કામ કરીને ન આવ્યા હોય એવા એમ બેસી ગયા હો. થાકી ગયા હે?
નેતા વાળા નેતા.
હે, કિટી પાર્ટીની તૈયારી. ખોડી શું ઘેર લઈ જાવશો? હા, તો તું ઉઘાડા પગે કેમ આટા મારશો? હે જાનુ, ચપ્પલ કેમ નથી પહેર્યા? તો ચપ્પલ પહેરી ન હોય ને, પણ પછી પપ્પા કરતી પગ ગંદા. ગાડીમાં ફેરા મારતા હતા. એમાં પડશે, પડે તું અમુકી. આ લે, આ લે, હું લેતો જાઉં ભાઈ. એ ધંધો રેવા દો. નહીં નહીં, એ રેવા દો.
નહીં, એને લેવા દો.
અરે એ રેવા દો.
નો પડે.
હવે પડીને તો વાગશે ને પાછો હું મારે. હા, મારા દીકરો જો આ મહેનત કરે કિટી પાર્ટી માટે. તો લંચ કરવાનું છે કે આજ નથી કરવાનું બપોરે?
ખીચડી છે ભાઈ, ખાવી હોય તો ખાઓ.
હે?
ખીચડી છે ભાઈ, કિટી પાર્ટીમાં આપણે ખીચડી ખાવી પડે.
તું તો વડાપાઉં કે ખાવાનું જ નહીં હોય ને?
એ તો પછી આપણે ટેસ્ટિંગ કરી લેવાનું.
હું છું પછી લે બાબા ભાઈ, એમ કરાય પછી મને થોડું કીધા કરાય બધું. નહીં, હું રોડે જતો જ નથી. હું મારી ઘરેથી સાઈડ ઉપર ને સાઈડ ઉપરથી ઘેરે. ગાડી જોઈશે આપણી ક્યાં ઉભાનું હોય એને તો શું છે? હા, શું છે?
નીંદર આવી ગઈ હતી તો પણ કંઈક હરખું સારું બનાવવા, બહાર સુગંધ એવી આવી જોઈએ કે નીંદર ન આવે, ખાવાનું ઉતાવળ થવી જોઈએ. રોજ બસ શાક રોટલી, શાક રોટલી. તો અત્યારે લંચમાં મસાલા ખીચડી છાશ છે અને પાપડ છે. પાપડ છે કે છે હજી? ટ્યુશનનો ટાઈમ થઈ ગયો. નહીં, તારો વિડીયોમાં જોરદાર આવ્યું છે, તને ખબર નથી, આ તો જોઈ લેજે. તેની વિડીયો જોયો નથી ને? તારી એક ક્લિપ આવી છે નાની એવી છેલ્લે, બહુ જોરદાર છે. હા, હાવ છે, લાખો વિડીયો જોવો પડે એમ છે. તો મને ઘસકાવી નાખે એવી એવી. હવે તારે જોવું જ પડશે ને. 1-1.5 વાગ્યો.
2 વાગ્યા કિટી પાર્ટી વાળા ના જાતી ઘરે.
લે, હા, કિટી પાર્ટી આમ જો.
કોને બોલાવો? બેનપણીઓ, બેનપણીઓ, બેનપણીઓ નવી કુર્તી પહેરતી હશે. બાબુ દીકરી રેડી થઈ ગયા છે જો કીટી પાર્ટીમાં. જો ગેટે ખોલ નાખ્યો. આવો બધા કીટી પાર્ટીમાં કેતો જનું.
જેઠાણી બેઠી બેહી ગયું છે અને આનું તો ક્યાંય ધ્યાન છે. અહીં જો, અહીં બધું તૈયારી કરી નાખી છે. એ બધી એવી ખુરશી.
આ કુર્તી કોના માટે છે ખબર છે જાનુ?
કોના?
પગમાં દુખાવા હોય ને એના માટે કુર્તી. કિટી પાર્ટીની બહેનો આવી ગઈ છે હવે. આવો બધા આવો. હર્ષિતાબેન, અંકિતા, કાજલ, પાયલ, કેમ છે બધાયને? સેજના આંખમાં તેડી લેવાય.
પાણી આપવા મળ્યા છે. ચાનું હું આપશું? હે ચાનું? હે, આ અમેરિકાથી આવ્યા છે મહેમાન. આમાં કરો અમેરિકા વાળા.
નહીં, હવે જો ઉપડે છે ચિઠ્ઠી. ક્યાં છે હર્ષિતાબેન બોરડ? આંગળી ઓછી કરો. બીજી ચિઠ્ઠી કોની આવી? ઈ કોણ? હા, નથી ને, ઓપ્શનમાં છે ને. હારો હાલો, શરૂ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ.
એ દાંત કાઢો માં, દાંત કાઢો.
અરે વાહ હર્ષિતા, વાહ! અંકિતા ને અંશાબેન વધ્યા છે. અંકિતા જીતી ગઈ છે આજની કિટી પાર્ટીમાં. પાડો તાલી. બે દેખાતા નથી. ભાઈ, જરીક નજીક બેહો તો.
શિલ્પા વિજેતા છે.
પાર્ટીમાં બે ગેમ રમાય, એના એક ગેમના વિનર છે શિલ્પા કોઠિયા અને બીજામાં છે અંકિતા ઠુમર. બેની હરીફાઈ ચાલુ થાય છે, સ્ટાર્ટ.
નાસ્તામાં છે વડાપાવ. કાજલબેન, વડાપાવ કેમ છે? હે, એક નંબર છે. હે, તો હજી બે ખાવાના છે. રેણુકાબેન, કેમ છે વડાપાવ?
એક નંબર છે, હાલો ખાવા.
આવે તે બધા ખાવા.
ઓફિસેથી ઘરે આવી ગયો છું. હવે આગળ રસ્તામાં હતો ને ત્યારે એક ફોન આવ્યો મારા પપ્પાનો. એને મને બધાને કહેવાની તો ના પાડી છે. એને મારા મમ્મી બે અત્યારે નીકળી ગયા છે ગામડેથી ને સવારે આવી જશે. ઘરે કોઈને કહેવાનું નથી, સરપ્રાઈઝ છે. તમે જોશો ત્યારે તો, જોતા હશો ત્યારે તો લગભગ બધા આવી ગયા હશે. એટલે હવે કાલની સરપ્રાઈઝ તમને બતાવીએ બધાને ચહેરા ઉપર કેવી પેલો ભાવ આવે છે. ચલો. હા, હું આ બધું તારી રમત હશે ને તારી? હે, એ શું છે બધું? સ્ટ્રો નાખીને પાણી પી. વાહ જાનો દીદી વાહ, આવી ગયો બેટા. બોલો, કેવી રહી કિટી પાર્ટી? હે, વડાપાવનું કેમ હતું? કઈ આમ લાગતું હતું તમને? મને થોડા ખારા લાગતા હતા. મને આળો કોને ખબર, સહેજે મીઠું વધારે હોય ને તો મને વધારે લાગે મીઠું. મને તો આ ઘણી વખત છે ને ભાખરી ખારી લાગતી મને. સહેજે ભાખરીમાં મીઠું ગમે વસ્તુ વધી જાય, મને બહુ લાગવા મળે. બટર વડાપાવ હતા બધા. સરસ. હવે અત્યારે શું છે મેનુ? બટર ભાખરી. તો મને સોળી ગયો, મારા સવારે તો વહેલું જાગવું પડશે. મારો બાજરો આવે છે બસમાં.
ફોન આવે એની ઉપર છે. એ તો ભાઈ નીંદર આવે એનું યાર, નીંદરનું કોઈ સોલ્યુશન નથી મારી પાસે. I have a no solution for નીંદર. નીંદર ન કહેવાય ઇંગ્લિશમાં. પણ આપણે શું કામ હોય હું તારે તો કામ હોય ત્યારે વયું જવાનું હોય, મજા હોય આવે એમ હોય, હુવાય એમ હોય તે હુવાનું હોય. હે બસ તમે શું કરશો? નવરા થઈ જાઓ. તમને નવરા રહેવું ગમતું નથી, ખબર તો છે. હા ભાઈ, તો આના આના હુતા હરખો હુવાન કહેતા હોય તો કે જગ્યા જેમ જગ્યા હોય ને એમ હુઈ જાય. ઓલી બાજુ વાટકા પડ્યા હતા ને તો એટલી જગ્યા હુઈ ગયો.
મોઢું જોવાનું, વાળ ન જોવાનું.
એટલે તો બહુ રૂપાળો છો.
રૂપાળો જ છે.
આમ કેટલા મોટો નજીકથી બતાવું બધાને. હા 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 હા, હેન્ડસમ બોય. ઓહો, લેતા જા બસ બેટા, ઇધર કા ફેસ કા તો બેટા, ઇધર ઇધર. હા, પાપડ ખાતો હોય તો ઋતિક રોશન લાગ્યો.
ડોક્ટર એક મળે તો
ટાઈમ થયો છે 9:10 સાંજના, પણ આજે ઘર આખું ખાલી ખાલી થઈ ગયું છે. આ લોકો શું કરસ કઈ ખબર નથી પડતી. ઓહો, અહીંયા બે મા દીકરી શું કરસ?
સ્કૂલનું કામ હાલે છે.
અને હું તું ને હું નથી.
ઇંગ્લિશનું હિન્દી કરે છે.
ગુજરાતી જ થાય, હિન્દી ખાલી ન થાય. હા, લેંગ્વેજમાં આવે ગુજરાતી લેંગ્વેજ હતી તો હું ઇંગ્લિશ મીડિયમમાં તું ભણશો હે દીદી?
એવું નથી, ટીચરે કીધું છે.
હિન્દી કરવાનું, હિન્દી કરીને આવવાનું કીધું, હિન્દી જ કરવું પડે. ગૂગલ ટ્રાન્ઝેક્શનમાં બેન ફોટો પાડીને ઇંગ્લિશનું ગુજરાતી કરે. વાહ, મગજ તો અચાનક આજકાલના છોકરાના જો પણ જોરદાર મગજ હાલે. હે તને કાલે નિંદરમાં ફોન ફોન ચાલુ રાખીને હુઈ જાવ છો.
કાંઈ નતો હોતો, રેડી.
કાંઈ નહોતો હું તો 3000 માણસે જોયું હો.
નતો. પણ 3000 ખોટું છે, હું તો પરાણે હુડે હોતો વળી મને.
ખોટું છે ઈ. એ હજી હજી ખોટું બોલશો? અત્યારે ખોટું બોલશો?
તમારા આમ ખાઈને તો પરાણે પરાણે ઉડે હોતો પણ.
તો કાલ નૈતિક કાલના બ્લોગમાં હુઈ ગયો છે ફોન હાથમાં લઈને. એ તમને એક્ટિંગ હોય એવું લાગે છે કે રિયલ હતું? બધા કોમેન્ટમાં કહો.
તમે પછી મને કીધું નાઈસ એક્ટિંગ, નાઈસ એક્ટિંગ.
હા, અત્યારે તું દીકરા ખોટું બોલ, તને આમ શરમ ન આવે? એવું ખોટું બોલતા છે
મને જરાય ન આવે.
એટલે ખોટું બોલતે પાકું ને તને છે ને પછી માથું દુખશે ને બધું થાય હો.
ખોટું નથી.
ખાય પણ ફોન મૂકી દે, એક ધારી ફોન મૂકી દે. ખાય જલ્દી ફોલીને દે થોડાક બે ચાર ખાઈ.
હે જાનુબેન સિંગોડા ખાય છે. લે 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 એક. સર ઓમ પર કે તમે વાંચતા વાંચતા બોર થઈને ક્યાં હાલતા થાવ તમે?
તમે 5 મિનિટ માઇન્ડ ફ્રેશ કરવાના.
એટલે માઇન્ડ ફ્રેશ કરવા શું કરવા જાવ એ તો જો.
આટો મારી નામથી ફરી નામ લઈ આવશું પાછા હમણાં.
હાલ હું આવું.
અમારે 1:30 વાગ્યા લગી વાસણ.
હું આટો મારો, મારે માઇન્ડ ફ્રેશ કરવું છે.
તમારે બેઠા બેઠા હું માઇન્ડ ફ્રેશ કરું છું?
લે, પણ મને તમે આમ વાંચતા હોય તો મારું માઇન્ડ ફ્રેશ ન કરવું પડે મારે?
તમારે આવ્યા હતા દાદા કોઈ દી.
હે હા, અમને જવા જ ન દેતા. અમારે માઇન્ડ ફ્રેશ કરવાની જરૂર જ ન પડતી.
માઇન્ડ ફ્રેશ કરવું પડે બહુ વાંચવાનું.
હા, અને માઇન્ડ ફ્રેશ કરવાની જરૂર જ ન પડતી.
હમણાં આવું. ચાલ કાઢો.
હે વેદાંત, સવારે કેટલા વાગે સ્કૂલે જવાનું છે?
કેમ?
સવાર ઘઉં ઓલો બાજરો આવે છે, લેવા જાવો છે.
હા, તમારે રજા પાડી દે, મોટા જાવ.
રજા પડતી.
પેપર ન કરે 3 વાગે જવું, પણ હું કરું બોલો?
3 વાગે જવાય ને તો.
બધા એમ જ કરો, પેપર દેવા આવે ખાલી 3 વાગે એમ યુનિફોર્મ પહેરી.
એમ તો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ફરી મળીએ. આવતીકાલે મારા મમ્મી પપ્પા આવે છે ઘરે, કોઈને ખબર નથી, સરપ્રાઈઝ આપવાની છે એ લોકોને, મને ખબર છે. અને હું લગભગ સવારમાં લેવા પણ જવાનો છું. અને જે બીજું ઘરે કંઈક બીજું કારણ બતાવેલું છે. અને કાલથી એ લોકો આપણી સાથે હશે, એટલે તમે અમારા પરિવાર સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી અમને રજા આપો. ફરી મળીએ કાલે, આવતીકાલે. ચાલો મળીએ, ટાટા.